પાવા આવી જશે ને મારા લાઇટ શિખર કેટલા વાગે આવી જશે? આ સોયાબીન હુકાઈ જશે. આ મેં એક તો તાવરી લીધું શું ને લીધું, આ બધા હેતર શાપ હુકાઈ જશે. મારા પાવ છે, આ લાઇટ શિખર આવી જઈએ આમ લગભગ તો. સોયાબીન પાઈ ખાતરે નાખું, પણ ખાતરે હું નાખ, પૈસા જ નહીં. લાઇટ જોવા દે કે લાઇટ આવી હોય, પાઇપ બાઇપ લોબી કરી હોય ને તો મારે પછી પાણી વાળવા થાય ને. હાલ તો લાઇટ આવી નહીં, પછી પાણી આવે તો લાઇટ પાણી વાળું.
હારું સોયાબીન સારું ઉગ્યું છે, પણ અમુક દવા લાવવાના પૈસા નહીં. કોક કરવું જ પડશે. હારું હું કરું તો પૈસા આવી? કોક કરવું પડશે. આમ આગળ હેતર જોતા હું મારું, પછી મોય સારું ઉગ્યું હોય તો બરાબર, ન હેરી નાખવું છે. આમાં તો સારું ઉગ્યું છે, પણ દવા હજી સોટી પડશે આ ખાલાની. આમ આગળ હેતરમાં જોતા આવું. એ મોય શું સાયકલ તો નવી જ છે આમ તો. તાર બાર જોઈ લઈએ કેટલામાં જાય એવી છે. સાયકલ કમ્પ્લીટ છે, કોઈ દેખાતું નહીં. એક દાડો દેખાત પાણી વાળો વાળો, પણ એ તો ચાલશે. લઈને હેરતું થઈ જાય છે, મારે કામ થઈ જાય. ખોટા ઘરના પૈસા વાપરવા ના પડી. તારા સોયાબીન કમ્પ્લીટ થઈ જાય. 4-5 હજારનું તો કરવું પડશે, સીઝન લેવી પડશે ચોમાસાની. સાયકલે કમ્પ્લીટ છે. બે દાડા ફેરવું, ત્રીજા દાડા ભંગારમાં આવી દઉં 1500 રૂપિયા. 1500 ના હાલે તો ડાયરેક્ટ કંપનીમાં જતો રહું, તો આનું 1500 રૂપિયા મળશે. અને ડાયરેક્ટ કંપનીમાં જઈને પૈસા પૈસા લઈને ડાયરેક્ટ દવા લેતા આવું. દવા લઈને છોટી જ નાખવી છે. બરી તો નહીં જાય, પણ આ ખાલું હોય ને એ બરી જાય. સારું જવું જ પડશે. સારું કોઈક ભર જાય તો ખબર થાય. એના કઈ જતો જ રે આજે શાંતિ શાંતિ, કોઈ કે આવું નહીં. ત્યાં તો એમ કે આવું છે, નવી સાયકલ લાવ્યો.
જવું પડશે. લાલભા ઘેર અત્યારે, લાલભાની જવું પડશે.
મારે એક તો પાણી વાર આજે પાઇપ આવી કરી છે કઈ. અલે અમાર સાયકલ આટલા પડી છે, કોણ લઈ છે?
અલે ના શોભા, હું હાલ હશે રોડ ઉપર આવ્યો છું, મારે લાલભાની જવું છે.
તય લઈ જત પુરપા. તમારે ત્યાં સાયકલ કોણ લઈ જશે? વાય મેં લીધી ને.
કોઈ ખબર નહીં, હું હશે હાલ જ આવ્યો.
અને તમારે સાયકલ કોણ લઈ છે યાર?
હા, તે આટલા
મારે પાણી આવે ને સાયકલ લઈ જાય, મારે શું કરવાનું ઘેરે?
હું એ લાલભાની જતો.
આ કયો કે યાર.
હા, શું કહું છું યાર?
તારમાં સાયકલ જઈ તો જઈશ.
હા, તે આટલા ફેર લો અને બસ આપણે એક ભૂ છે તે જોરાઈએ કોઈ સાયકલ બાયકલ જે આપણે જઈએ બસ.
જોરા પર યાર, મારે એકના એક સાયકલ હતી ને મારે શું સાયકલ વગર શું કરવાનું મારે?
હા, તે આપણે ભૂવો છે એક ગમે એ સોર આપણે એ ભૂવો ભૂ ગીત ગાલે છે, ભૂવાને આપણે વાત કરીએ. હાલ તો એ જો પાણી વાળા અને હાલ પાણી વાળો હું મારે લાલભાઈ થોડું કામ થાય તે હું જઉં.
હાલ હું જઉં તનમાં પાણી વાળવા.
હારું કામો કેવી રીતે આમ ટૂંબાન બે કે હોય આમ શું થાય છે? મારે થોડું લાલભાની કોમ છે તે લાલભાની કરતા આવતા. લાલભાની જઉં છે, લાલભા તો લેબડા હેઠળ બે તમે હું અમે હાલ ખોટો અમે લાલભાઈ ગયા તો લાલભા તો હોય છે. લાલજી લાલભા પાસે ઓલે લાલભા.
આવો આવો આવો, બેહો.
મારે ડીએપી ખાતર લાવવું છે ને થોડી પૈસાની જરૂર છે. હાલશે પૈસા?
હા, પૈસા તો થઈ રહ્યા છે.
તાના હું કરી?
એ તો તમારે ખબર.
મારે યાર હાલ હજી બેવાનો પગાર બગાર પડે નહીં, પગાર આવશે એટલે હાલજો હાલ.
તમારે કેવી વાત સાચી છે, પૈસા થઈ રહ્યા છે, પગાર એ નહીં આવે, મારે શું કરવાનું?
તાન લે એવું હોય હું તમારી એક ટંક બે ટંક મજૂરી આવે એવું હોય તો પણ મને હાલ પૈસા કરી આલો.
મજૂરી તો પણ મારે હાલ મજૂરી પૂરી થઈ ગઈ છે, હાલ તો કોઈ મજૂર નહીં જરૂર નહીં, નકર આ બોલાવો તમને.
પણ કોકની યાર કરી આલો કોઈ તમારે. હા, તને કોક કઈ કરી આલો, કોઈ તમારો ઓળખીતો હોય તો અમે યાર.
એમ કરો, તમારો નંબર આલો મને, પછી ના ઉપર હું પૈસા ના ખવડાવું, બરોબર? હાલ તો મારા પાસે નહીં, પણ વળી તમે કયો છો એટલે કરી આલું. હેડો, કોક કરું.
હાલો તાન હું હાલ નંબર તો આલો તમે.
હા, નંબર તો બોલો.
93
12 93 275 32 8 43.
275 32 843.
હા, થઈ ગયું.
હા, પૈસા આવે એટલે તને આ નંબર ઉપર મોકલી દેજો.
હા, મોકલી દે, હેડો.
જગો યાર, મારે હાલ ખેતરમાં ખાતરમાં મગફળી નાખવું છે અને ડીએપી માં નાખવું પડે.
મારે આ ખેતરમાં જો સોયાબીન શું થઈ ગયું છે, કાલે જ ખાતર નાખ્યું છે.
તો તમારે સારું કે મારે તો શાક મગફળી ખાતર વળી ગયું.
એવું છે તે કોક દવા બવા નાખો સારી લાવો ના હોય તો.
એટલે આ ખાતર પેલા લાવું ને પછી જોવું છું, પછી શું જાય છે.
હા, હેડો, એ તો કરશું. હેડો, હું પૈસા પૈસા મોકલાવું છું તાને, કોક કરીએ.
હા, હેડો તાને.
હા.
કોક કરી આલજે પૈસા.
હાર હાર, તો તાને.
હા, લાલ્યો પૈસા કોઈ નહીં હાલતો, પણ આ તો મજૂરી નામ લીધું જેટલા આયા નખાત નહીં હાલતો. પણ આ તો આમ હાલ્યા છે, અમે હાલ તો આપણે કોઈ ના કહેવાય, પણ પૈસા આલ્યા છે એટલે આમ હાલ ખાતર લાવી દઉં, હાલ કોઈ નહીં કહેવું, નકા તો કોઈ ના હાલ. આમ પૈસા આવે છે એટલે આમ કાલ બાર ખાતર બાર લઈ આવું, પછી મગફળી નાખ દઉં, ખાતર નાખવું જ પડશે.
મારે દવા છોટવા આવી ગઈ છે, પેલો મારી દવા કરીને જતો રે સાત તો હું વળી આખા ગોમનું ક્ષેત્રું ના તો મને કાપી જતો રહેશે.
ભૂરિયો શું કરી મચ્છી નવ પૈસા એને આલવા પડશે મારા, મજૂરી એ હેનો આપશે? હું વળી આખા ગામનું કાપતો ના જાય રે, મને કાપીને જતો રહેશે. કોક કરવું પડશે, એને મજૂરી બોલાવવો પડશે, નકર હારો પૈસા આલે એવો લાગતો નહીં. મારા પાસેથી ચોરાઈને લઈ ગયો છે. હું નતો હાલતો તોય હું વળી કોઈને હાલતો નહીં ને ક્યાં ટાઈમ કરાવીને લઈ આવી.
તો જોરાએ જઉં છું બહાર.
એટલે આ હું તો નતું કીધું શું બા કે ભુવા છે અમારી, આપણે ભુવા પાંજી.
ત્યાં આજે અમે રવિવાર છે, આજે હું જઉં જોરા.
હવે હેડો, ચાલો, રવિવારનો હારો મેરે આવી ગયો છે ને, આજ તો જતા આઈએ આપણે ભુવાજી
અને મારે સાયકલ લઈને તકલીફ છે પણ ગાડીઓ તો સાલે, પણ એક ને એક સાયકલ લઈ જશે, મારે શું કરવા?
હા છે, આપણે એ ભુવાજી સી વાત કરીએ તો આ સાયકલ પાસે જ હશે.
આજે જઉં છું. આમ હારા ભૂવો છો કોમ છે ભૂવો છો?
ટેન્શન ના લેતા. હારા છે.
બસ તાણ.
બુવાજી પાંજી, બુવાજી પેલો ઘર હોય આવી ગયું ને, આપણે સમજી જોવાનું શરૂ છે શું?
હા. બુઆજી.
બોલો.
મારે સાયકલ ખોવાઈ ગઈ.
સાયકલ ખોઈ ગઈ?
હવે લાઈટ શરૂ કરત હતું તો કા, અને હું ખેતરમાં ઓટો મારવા જતો હતો, મજૂર આવ્યા હતા કા કે પાઇપ લોબી કરી દે, અને એટલામાં આવીને જોયું ને તો કોઈક સાયકલ લઈને જતું રહ્યું.
જેવો પકડજો તને.
આ તો બુઆજી વેણ છે યાર. વાત ખરી હો, આવે છે થોડું થોડું પહાડ આવે છે.
બીજો પકડો તને દવા દાવ.
હવે સા ભાઈ.
હા?
બસ.
લે તને બીજો પકડો. લે વેન સા.
હવે સહી યાર, તો અત્યારે જોર બુઓ છે યાર.
તમારા ડીપી પાન હેતાર છે?
હોવા, ડીપી પહાડ છે કમ્પ્લીટ.
રસ્તામાં બાજુમાં સાયકલ હશે તો?
હવે સાયકલ બાજુમાં થી.
લે તમે પકડ દેવા થાવ.
યાર તમે ત્યારે જોર બુઓ છે યાર, કમ્પ્લીટ બતાવવા આવે છે તમારે.
થાવ થાવ.
હા, ના હોય તો તાણા 11 11 દિવસની બાદ હાલો તાણ.
તારે શું થયું? શું કામ તમારે? શું થયું? બોલો.
મારે સાયકલ ખોવાઈ ગઈ છે.
સાયકલ ખોઈ ગઈ? શું કરવા જતા ખોવાઈ ગઈ?
હું ખેતરમાં પાણી વાળા જતો હતો અને પેલા મૂકીને જોતા લાઈટ છે કે આવી હોય, અને પછી ખેતરમાં જો કોટો મારવા કે લા મજૂરો આયા કે પાઇપ લોબી કરી દઉં, પણ આ તો આવી જોઈએ તો સાયકલ જ.
દાવ તાન.
હો સર.
સાકા.
હા.
આઈ તો હતા મારે સાયકલ પણ કરવું પડશે તમારે.
હા.
કરશો?
હવ.
તો લ્યો તા પકડજો તાના ત્યાં તમારા ખેતરના ખૂણાથી જતી રહી સાયકલ?
ઓ, એ ખૂણાથી જ જતી રહી છે.
ખૂણાથી જ જતી રહી સાયકલ?
એ ખૂણાથી આગુ પાછું સત એ ખૂણાથી.
તાણ હું સાયકલનો સૂર પકડી આલું તો બસ કર, હું કહું એ કરી દે હો.
હવ.
એટલે તારા પકડો વધાવો ની કલમ આલું.
લાવ.
મોટા બોડાળા સાયકલ ના મળે તો હું પેઢી વીખડી નાખવાનું છું.
કાઢ્યા તું બેઠા જોતો ખરી.
લે ભાઈ.
સર એની કલમ
વાહ.
સન.
તો તમારે બાધા પાડી પડશે 11 દાડાની.
હાર પાર.
બધા 11 દાડામાં સાયકલ આવી જાય એટલે આવજો.
હાર.
લે તન કલમ લઈ લે. 11 દાડામાં બાધા પાડી દઈએ.
ઓ.
લે તને બે વધારા.
તો કાઢ.
તો બે વધારા તો હું કહ્યું એ કરશે. 11 દાડામાં સાયકલ મળી જાય હતા મને.
આવો કશું.
જો તના દોઢ તા
વટસ એ બુડા.
તો કાઢ્યા.
વટસ.
દોઢ
ઓ.
તો સાયકલ મળી જાય તો 11 દાડે વય આવજો. હું કહું એ કરી દેજો નિવેદ.
હાર નિવેદ કરજે.
એટલે હવે મારે એમ જવાનું છે બીજી જગ્યાએ.
સાયકલ મળવી જો હો બુઆજી.
સાયકલ તો તમારે મળી જાય, 101% મળી જાય. સાયકલ મળી જાય કમ્પ્લીટ, પાકા પાયા મળી જાય.
કાકા પાયે નહીં મને સુપસ્ત વાળા સમજી જવાનું પાસ ખબર છે કોઈ તો મારા સટકી ગયેલું મગજ છે પાછું અને પૂછો કા શું બંધ મગજ છે પૂછો ખાલી.
સાયકલ તો મળી જાય, ના મળે
આ સાયકલ જતી રહી તારનું મગજ એવું થઈ ગયું.
કારું જાદુ કર્યું પણ સાયકલ તો તમારી હોગ ક્યાં લેવું.
હાર તાન.
ગમે તે કરીને તમારે સાયકલ છે તો હું લઈ આલે,
સાયકલ તો આજ મળી જાવ.
સાયકલ તો મળવી.
પણ હું કહું એટલું તમારે ખાલી કરી દેવાનું.
હા, સાયકલમાં જે તો કે તારા હું નિવેદ કરી ગયું બસ.
હા
હા, જે તારા જીએસ તાન.
હા તો
હું આમ રજામાં આવું છું,
હા તાન.
મારે એમ બીજે જવાનું છે, હું રજામાં લેતા ના ચલો.
કમ્પ્લીટ. ચલો હવે જીએસ તાણ હવે રજા માગી છે
હા હા
ગુપા. હેડો તાણ આપણે સાયકલ ના મળે ને આજે ભુવજી થારા પાછ ભુવજી થારા.
સાયકલ મળી જાય બુઆ.
આમ તો ભુવજી થારા પણ સાયકલ મને કીધું છે યાર કે તારા નિવેદ.
હા, એમ તો સાયકલ તો મળી જાય.
હા હતા.
સોર કીધું છે, સોર બહુ હોગી ગયા.
હા, એ સોર ઘાસમાં તો ગરદા મેલા બોડામાં.
બુઆજી પાસે પાસે સોર પકડી જાય એટલે લઈ જવાનો.
આમ
સાયકલની ચોરી આમ કદી કરાય જ નહીં. આ સાયકલ લીધી ને એના 2-3 દાડાથી મારા ઢોરે 4-5 લીટર દૂધ કાઢતો એ પાટું મેં લવા વાળી હું એ તાવ તાવ થઈ ગયો. મારા ઘેરે બધું તાવ તાવ થઈ ગયું છે. શિખર આ સાયકલ વાળા કાળું જાદુ કર્યું છે કે લીલું જાદુ કર્યું છે કોઈ ખબર જ નહીં પડતી. કોઈ તો ભુવા પણ બતાવ્યો ને એવું લાગે છે. આમ આ સાયકલ જો હતી ઈ કન મેલી દઉં છું. જય માતાજી. આમ હું હેડ તો થઈ જાઉં.
ઘણા દાડા ઓટો મારે છે, 15 દાડા થઈ ગયા અને સોયાબીન સારું થયું છે. જેક પર પોઈન્ટ પીસ્યા કા એટલે કમ્પ્લીટ છે. ફૂલ બુલે બે હશે. અને આ તો જઉં છું આમ પેલા કે મરી ગયેલો છે. અને આ મારી સાયકલ તો આવરી હાલ તો હું મરી ગયેલો કે ભુવજી હારા હતા હો. અને 11 દાડાનો વાયદો આપ્યો પણ અઠવાડિયા મરી તે હારું કહેવાય. આમ તો તારે સાયકલ લઈ જાઉં પુઆ પહાડ આજ તો પૂરભાને લઈને મોટા ફોડાળાની તે એને ઉતરી જાય સોરને આપવા છે છૂટા ટેપા મેલું શું નહીં આપતો.
આમ તો આપણે જવાના પુઆ પહાડ. પુએ ખાવા ગયેલો પણ બાપરો સારું.
અરે કાર મુઢાર શંભા.
અલ્યા બુઢાણ, આપણે તો હું હજી પહાડ જવાનું છે, સાયકલ મળી છે ને મારી.
શંભા, સાયકલ મળી જાય?
તાણ આ જોયે આ સીટી ખરબચડી કઈ
તમારે તો આવું તો કમ્પ્લીટ હે ને, તમારે આ બધું શું છે?
એ બધા શાપ ની ભંગાર કરી નાખી પેલા સોયટા.
મળ્યો ખરો?
એ ના, એ સોયટો મળીને કે બેઠા ટુવા મેળો તાએ આ સીટી બગાડ.
હવે તને આપણે બુઆજી બાજરી જવું પડશે.
આપણે
તાન કાર મુઢાર યાર, જો શંભા મૂકો, મારે પેલા એની બાધા સાચી છે, મારે વસનો હું ખોઈ તું જે મારે એવાની બાધા સાચી છે તે એમ એ રે બહુ
જે મોટા બોડાળા હમું નામ લ્યા કેમ શોભાની કેવા હતા?
અરે યાર શંભા, હું તમને હાલ શું કીધું પેલા?
હાલ હું કહું, આપણે બધી વાત મેલો, આપણે બાધા કરવી, આપણે છે બાધા કરવી છે, ખાલી કહેવાનું દીવાન આપણે 11 દિવસ.
અને આપણે બાધા કરી દેવી પડે એમાં
થોડું આમ મુસાશી બોલો કોમ.
કરી દેવી પડે યાર એમાં તાને કરી દે એમ.
બોલ બોડાર. હા તો કઈ જ જઈએ, પણ આ હાલ તો પૈસા નહીં યાર મારા પાસે.
એ તો કહેવાનું પણ કરવી જ પડે.
આપણે શું કરવી જ નહીં, આપણે નહીં કરવી બાધા, આપણે ગમે જેવું કોઈ બાધા.
સાયકલ તો એમ હેલો.
સાયકલ તો આ સ્ટેન્ડ નહીં કોઈ ડાયરેક્ટ જ જાય. યાર છે તો કર પોડાળા બુઆજી તો યાર હા શીખાતા હતા, સાયકલ મળી જઈ મારા આ અઠવાડિયામાં જ મળી જાય ને.
બુઆજી માતા જબરજસ્ત છે, જબરજસ્ત હાથ છે.
તે માતા થા?
દૂરી માતા.
ધૂળી માતા તને બાધા કરી જાય બરોબર. આમાં અમે જઈએ તાણ.
જો તને આપણે જે થાળી નારિયેળ છે એક જ દે.
હા, તાન જઈએ. ચલો ફુરભા બોડાળા ઉઠો, આમ કેટલું ખાધું છે જે ઉઠીએ નહીં એક તો. હા, આપણે છે થાળી.
મારું ના લે.